પાણીનું પાણી થઈ જાય. કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે કલેક્ટર જે આ આદેશ આપશે એ અમે પાલન કરશું અને સો ટકા અમારા ફેવરમાં નિર્ણય આવશે, અમે કોઈ બે મત નથી.
નિલેશભાઈ, તમે કોના અપહરણની ફરિયાદ,
તમારો શાળો ખોવાઈ ગયો છે, શાળાનું અપહરણ થયું છે.
નહીં, કોઈ અપહરણ થયું નથી. અત્યારે અમને ડાઉટ હતું, પણ અત્યારે ફરિયાદ અમારી બીજી છે. આ કોઈ ફરિયાદ નથી.
શું ફરિયાદ કરવા આવ્યા છે?
કાલ કાલ સુધીનો ટાઈમ આપવામાં આવે અગિયાર વાગ્યાનો. કલેક્ટર
કેમેરો જો ની
ઉમરા પોલીસ સ્ટેશનમાં શું ફરિયાદ કરવા આવ્યા?
ઉમરા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. ઉમરા પોલીસ સ્ટેશનમાં કીધું કે કલેક્ટરમાં સ્પેશિયલ આનું આવે છે, ત્યાં કલેક્ટરમાં તમે જાઓ. કલેક્ટરમાં ચૂંટણી પંચનું સ્પેશિયલ ઓફિસ ખોલેલી છે, ત્યાં જવાનું છે. અમે અહીંયા આવી ગયા.
તમે ક્યાં પોલીસ સ્ટેશન પહોંચ્યા છો?
નિલેશભાઈ, આ ત્રણ ટેકેદારો છે એ કોણ નિલેશભાઈ, ત્રણ ટેકેદારો કોણ છે?
શાની ફરિયાદ કરવા પહોંચ્યા છો?
એના નામ સાથે કહો. જે ત્રણ છે એ કોણ કોણ
તમારા ટેકેદારો કોણ કોણ છે?
ધ્રુવ ધ્રુવેનભાઈ છે, જગદીશભાઈ છે અને રમેશભાઈ છે.
જેના મુદ્દે વિવાદ થયો? એ તમારા સગામાં કોણ કોણ છે ને?
એમાં તમારા સગામાં કોણ?
એ બધા કોન્ટેક્ટમાં આવી જાય છે. કાલે નવ વાગ્યે ફોર્મ પાછા ચાલુ થઈ જાય છે. કલેક્ટર પાસે માગણી મેકી છે અને કલેક્ટર મંજૂરી આપી દે છે, એમાં કોઈ બે મત નથી. ટાઈમ આપી દીધો.
નિલેશભાઈ ઉમરા પોલીસ મથકે કેમ પહોંચ્યા છે અત્યારે?
અમને અહીંયા હતું કે ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની, પણ કમિશનર ઓફિસે અને સ્પેશિયલ ચૂંટણી પંચની ઓફિસ સ્થાપી છે, ત્યાં જવા માટેનું અહીંથી પોલીસ સ્ટેશને કીધું કે ભાઈ તમે ત્યાં જાઓ.
ઠેકેદારોએ એફિડેવિટ કર્યું છે કે.